તો નવલી નવરાત્રી આવી રહી છે ત્યારે આ વખતે રાધે ઈવેન્ટ્સ અને દ્વારકેશ ઇવેન્ટ્સ દ્વારા રાધે રાસ ટુ પોઈન્ટ અને જાગરણ મંડળીમાં શિવશક્તિનું સાનિધ્ય રહે તે રીતે ગરબાનું ભવ્ય આયોજન કરાયું છે. એક અનોખો ગરબાનો ઉત્સવ, જ્યાં ભક્તિ, પરંપરા સાથે આધ્યાત્મિક ઉર્જાના સંગમ સાથે દરેક ઢોલના તાલે રાધા કૃષ્ણના પવિત્ર પ્રેમની શાશ્વત રાસલીલા થાય છે. અમદાવાદના બોપલ વિવિયાના ફાર્મ ખાતે બાવીસ સપ્ટેમ્બરથી દસ દિવસ રાત્રિના આઠથી રાતે એક વાગ્યા સુધી ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે. સાથે જ જાગરણ પ્લેઝર ક્લબ ખાતે શિવના સાનિધ્યમાં ગરબા થતા હોય તે રીતે રાત્રિના દસથી સવારના છ વાગ્યા સુધી જાગરણ ગરબાનું આયોજન કરાયું છે, જ્યાં બે હજાર લોકોની કેપેસિટી સાથે ખેલૈયાઓ ગરબે ઝૂમી શકે તે રીતનું આયોજન છે. આમ અલગ અલગ બે જગ્યાએ ભક્તિ, પરંપરા અને આધ્યાત્મિકતા સાથે ખેલૈયાઓને આખી રાત ગરબે રમવાનો અવસર મળશે.
આ નવરાત્રી અમે બે ગરબા લઈને આવી રહ્યા છીએ. સૌથી પહેલા ગરબા છે એનું નામ છે રાધે રાસ, જે વીઆઈપી રોડ વિવિયાના ફાર્મ છે ત્યાં થવાના છે. એ રાત્રે આઠ વાગે ચાલુ થઈ અને એક વાગ્યા સુધી છે, જ્યાં બધા સિંગર્સ હશે. પિયુષભાઈ ગઢવી છે, ઈશાની દવે છે, અઘોરી મ્યુઝિક છે, એવી રીતે અલગ અલગ સિંગર્સ છે અને રાધાકૃષ્ણની આખી થીમ છે, તો એ બહુ જ સુંદર ગરબા થવાના છે. અને બીજા જે ગરબા છે ત્યાંથી માત્ર અઢી કિલોમીટર દૂર જે પ્લેઝર ક્લબ આવેલું છે સાઉથ બોપલમાં, ત્યાં છે. એ મંડળી સ્ટાઇલ ગરબા છે. આપણે નરેશ બારોટ, જેને આપણે ઓજી કહી શકીએ, જેમને આ શરૂઆત કરી, એ મંડળી જે છે એ ત્યાં થવાની છે. અમારે ત્યાં પણ એક પેટ ડોગ છે, તો અમને ઘણીવાર નવરાત્રીમાં બહાર જવું હોય તો બહુ કાઠું પડે છે એને મૂકીને જવું, તો એવા લોકો માટે પણ અમે વ્યવસ્થા કરેલ છે. પેટ ફ્રેન્ડલી નવરાત્રી છે. એક અલગ ઝોન એમના માટે બનાવવામાં આવ્યો છે, જે એમના કેરટેકરથી લઈ અને એમના હાઇડ્રેશન સુધીની બધી જ વ્યવસ્થા અમે લોકોએ રાખી છે.
અમારું આ વખતે અમારો બંને વેન્યુમાં અમે જે ધ્યાન આપ્યું છે ને એમાં રાધે રાસમાં પણ કે જે ગ્રાઉન્ડ છે એક્ઝેક્ટ એનાથી ક્યાંય સો મીટર કે પાંચસો મીટર આગળ જઈને પાર્કિંગ કરવાની જરૂર નથી. એક્ઝેક્ટ પાર્ટી પ્લોટની એક્ઝેક્ટ બાજુમાં એનું પાર્કિંગ છે અને એ પાર્કિંગ લિમિટેડ થતા હોય છે જ્યારે આવી કોમર્શિયલ ઇવેન્ટ હોય, તો અમે એની બાજુમાં જે એક્સ્ટ્રા જગ્યાઓ હતી તો બે એક્સ્ટ્રા પ્લોટ પણ લીધેલા છે કે જેથી કરીને કોઈને પાર્કિંગમાં બિલકુલ તકલીફ ના પડે. સાથે અમારી સિક્યુરિટી ટીમ પણ અમે વધારી છે કે જેથી કરીને બધું આયોજન સુરક્ષા સાથે જળવાય.